કાતરા નામની જીવાતનો ઉપદ્રવ ખેડૂતો માટે માથાનો દુખાવો. બનાસકાંઠાના પાલનપુરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું.
ની અંદર કાતરા નામની જીવાત પડી છે તો ખેડૂતને નુકસાન મોટું થાય તેવી શક્યતા છે. વીસ વીઘાની અંદર અમે એક લાખનું બિયારણનો ખર્ચો કરીને વાવેતર કર્યું છે, તો આ કાતરા નામની જીવાત એનું મોટું નુકસાન કરે છે અને આ જીવાત જો ઝડપી ઝડપી સમયમાં નષ્ટ ન પામે તો ખેડૂતને મોટું નુકસાન થાય તેવી શક્યતા દેખાઈ રહી.
કપાસનું એકવીસ હજાર હેક્ટર જેવું અંદાજિત વાવેતર થયેલ છે. ખરીફ પાકોમાં મુખ્યત્વે કાતરા નામની ઈયળ, જે ગુજરાત કેટર હેરી કેટરપિલર જે કહેવાય છે, એનો ઉપદ્રવ થવાની શક્યતા જણાઈ રહેલી છે. તો ખેડૂતોને એના અગમચેતીના પગલાં રૂપે અથવા એના નિયંત્રણના અગમચેતી કરવા માટે અગમચેતીના પગલાં લેવા માટે વિનંતી કરું છું.
બનાસકાંઠા જિલ્લામાં કાતરાનો ઉપદ્રવ ખૂબ વધ્યો છે. કાતરાના ઉપદ્રવને લીધે મઠ હોય, ચોળી હોય, શાકભાજી માટે ભીંડા હોય, મગફળી કે ગાર કે થોડા ઘણા અવસ્થાએ જે એરંડા વાયા હતા એ લોકોના બધે બધા પત્તા કાતરા ખાઈ જાય. કાતરા પત્તા ખાઈ જાય એટલે એને પાકને પોષણ નથી મળતું. એના લીધે ઘણા ખેડૂતોના પાક નષ્ટ થઈ ગયા છે. ખૂબ મોટું નુકસાન થયું છે. હજી સુધી પણ એ કાતરાનો ઉપદ્રવ અને ત્રાસ ચાલુ છે. આવનાર સમયમાં જો ગરમી વધારે પડે કે વધારે વરસાદ પડે તો આ કાતરા મરે, નહીં તો દવાથી પણ કાતરા નિયંત્રણ થતા નથી અને જેને લીધે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.